વાત કરીએ કીમ નદીના અસ્તિત્વની. કહેવાય છે કે જ્યારે રત્નસાગર એટલે કે અરબ સાગરનો સ્વયંવર યોજાયો ત્યારે બધી નદી રત્નસાગર સાથે લગ્ન કરવા નીકળી હતી, પરંતુ કીમ નદી રત્નસાગરને પામી શકી નહોતી. આ એ જ કીમ નદી છે આજે પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે. ત્યારે આવો જોઈએ કીમ નદી કેમ પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે, આ વિશેનો અમારો વિશેષ અહેવાલ.
આમ તો કીમ નદી ભરૂચ જિલ્લામાંથી નીકળી surat જિલ્લામાં આવે છે અને અરબ સાગરમાં વિલીન થઈ જાય છે. આ કીમ નદી એક સમયે બે કાંઠે વહેતી હતી અને surat ભરૂચના ખેડૂતો માટે જીવાદોરી સમાન હતી. આ નદીનું પાણી માત્ર સિંચાઈ નહીં પણ પીવા લાયક પાણી હતા, પરંતુ સમયની સાથે કીમ નદી હાલત દયનીય બની ગઈ છે. આ નદી ભરૂચ જિલ્લામાંથી આવે છે ત્યાં સુધી બધું બરાબર છે, પરંતુ જેવી કીમ નદી surat જિલ્લાના માંગરોળ તાલુકામાં પ્રવેશ કરે છે એટલે આ કીમ નદીની દુર્દશા ખરાબ થઈ જાય છે. કેમ કે કીમ કોસંબાના ઉદ્યોગો ખુલ્લી ગટરો દ્વારા કેમિકલયુક્ત પાણી સીધું આ નદીમાં છોડે છે, જેના કારણે કીમ નદી દૂષિત બની ગઈ છે.
વાલિયા અને નેત્રંગ તાલુકાની વચ્ચે આવેલ કોયલી માંડવી ગામ પાસે આવેલ જે મોટિયા ડુંગર છે એ આ લોકમાતા કીમનું ઉદ્ભવ સ્થાન છે. ત્યાંથી વાલિયા, નેત્રંગ, માંગરોળ, ઓલપાડ અને હાંસોટ એમ પાંચ તાલુકામાંથી પસાર થઈ કીમ નદી કંટિયાજળ ખાતે દરિયામાં દરિયા સાથે સંગમ થાય છે. ખાસ કરીને જે જ્યાંથી ઉદ્ભવ ઉદ્ભવ સ્થાન છે મોટિયા ડુંગર, ત્યાંથી જ્યાં કીમની પાસે આવેલ શેઠી અને વેરાછા ગામ, ત્યાં સુધી કીમ ખાડીનું પાણી આજે પણ ચોખ્ખું અને શુદ્ધ નિર્મળ છે. પરંતુ જ્યાંથી જેવો કીમ ઔદ્યોગિક વિસ્તાર થાય પસાર થાય પસાર થાય છે ત્યાંથી જ આ કીમ ખાડીનું પાણી દૂષિત થવા માંડે છે. ખાસ કરીને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આ બાબત વારંવાર લોકોની વેદના દ્વારા રજૂઆત કરવાના બાદ જ્યારે સેમ્પલ લેવામાં આવ્યા કીમ નદીના, પણ એ સેમ્પલનો આજ આજ સુધી કોઈપણ જાતનો રિપોર્ટ બહાર પડ્યો નથી, જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને દાયરા શંકાના દાયરામાં રાખે છે. અમારે આપના માધ્યમથી એ જ કહેવું છે કે આ અમારી લોકમાતા છે, અમારી સંસ્કૃતિનું પ્રારંભ પણ અહીંથી થાય છે અને અમારો જ્યારે અમારી સ્મશાનમાં અમે લાશના સ્વરૂપમાં બળીએ છીએ તે પણ અમે માતા કીમ નદીના કાંઠે બળીએ છીએ. તો આ બાબત ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જો એને કીમ ખાડીને જો અંકલેશ્વરની કોયલી ખાડી જેવી દશા બનાવવા ન માગતું હોય તો તાત્કાલિક ધોરણે આ કીમ નદીમાં જે પ્રદૂષિત પાણી છોડાયું છે તે બાબત યોગ્ય પગલાં ભરી અને જે પણ ઔદ્યોગિક એકમો આ બાબત સંડોવાયેલા હોય એની સામે કડક કાર્યવાહી કરે અને એકમો બંધ કરાવે અને કીમ નદીને શુદ્ધ રાખે એ જ અપેક્ષા. જય હિન્દ, જય કિસાન.
ભરૂચ જિલ્લામાંથી કીમ નદી સુરતના માંગરોળ તાલુકામાં પ્રવેશ કરે છે, એટલે આ કીમ નદી નદી મટી ગટર ગંગા બની જાય છે. કેમ કે ઈંટના ભઠ્ઠા અને નદીના પટમાં ખેતી કરતા લોકો દબાણ કરતા કરતા છેક કીમ નદીની નજીક આવી ગયા છે, એટલે કીમ નદી બંને છેડેથી દબાતી દબાતી નદીમાંથી ગટર બની જવા પામી છે. આ નદી બાર માસમાંથી ચાર માસ જ જીવંત રહે છે, બાકીના આઠ માસ ગટર ગંગાની જેમ વહી પોતાનું અસ્તિત્વ ગુમાવી દીધું છે. જ્યારે ચોમાસામાં ઉપરવાસમાં ભારે વરસાદ થાય ત્યારે કીમ નદી ગાંડીતુર બની પોતાની અસલ સ્થિતિમાં આવી જાય છે અને દબાણ કરતા અને ગામડાના લોકો પૂર આવ્યા કહે છે. હકીકતમાં કીમ નદીમાં પૂર નથી આવતા, પણ કીમ નદી ચોમાસામાં તેના મૂળ અવસ્થામાં વહે છે, એટલે કીમ નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે. જો કે સુરત અને ભરૂચ જિલ્લાના ખેડૂતો આજે પણ કીમ નદીમાં ધાર્મિક કાર્યો પૂર્ણ કરે છે, એ પછી ગણેશ વિસર્જન હોય કે દશામાં વિસર્જન હોય.
અમારું ગામ કીમ નદીના કિનારે આવેલું છે. અમારા ગામની જીવાદોરી એ અમારી કીમ નદી છે. અમે એમના એના પાણીનો ઉપયોગ ખેતી માટે પણ, સિંચાઈ માટે પણ કરીએ છીએ અને અમારા ગામમાં ઘણી બધી આદિવાસી વસ્તી આવેલી છે, તો તે આ નદીનો ઉપયોગ માછીમારી માટે પણ કરે છે અને બીજા અમારા ગામના જે પશુપાલકો છે તે નદીમાં પાણી પાવા માટે પણ ઉપયોગ કરે છે. આ અમે નાનપણથી જોતા આવ્યા છે. જ્યાંથી અમે અમારો જન્મ નથી થયો તે ત્યાં ત્યાં જન્મ થયો ત્યાંથી અમે આ વસ્તુ વારંવાર રિપીટ થતું જોતા આવીએ છીએ. પણ છેલ્લા કેટલાક સમયથી આ બધી વસ્તુ ઉપર કાપ જોવા મળ્યો છે. જેમ કે કોઈ પશુપાલક અહીંયા નદીમાં પાણી ઉતારવામાં, ભેંસોને પાણીમાં ઉતારવા માંગતો નથી, અથવા તો માછીમારી તો એક સમયે માની લો કે એકદમ જ બંધ જ થઈ ગઈ એવી જોવા મળે છે, કારણ કે માછલીની જે પ્રજાતિઓ અમારે અહીંયા જોવા મળતી હતી એ નાશપ્રાય થઈ ગઈ છે. આનું કારણ એક એવું છે કે પોલ્યુશન છે, પાણીનું પોલ્યુશન છે જે ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ફેલાવવામાં આવે છે, અથવા તો આજુબાજુની જીઆઈડીસીઓ, મોટી જીઆઈડીસીઓમાંથી ટેન્કર મારફતે લાવવામાં આવે છે અને આગળ ગમે ત્યાં ઠલવી દેવામાં આવે છે. આના કારણે નદીનું પાણી સાવ કાળા કલરનું, ઘણીવાર લાલ કલરનું, ઘણી પછી કોઈક વાર સફેદ કલરનું આવું થઈ જાય છે, જેના કારણે ઘણા બધા માછલાઓ મૃત્યુ પામે છે. આનાથી નદીનું પાણી ઘણું દૂષિત થાય છે. એટલે અમે એનો નથી સિંચાઈમાં સરખી રીતે ઉપયોગ કરી શકતા કે નથી મચ્છી મચ્છીમાર લોકો ઉપયોગ કરી શકતા કે નથી પશુપાલક લોકો ઉપયોગ કરી શકતા. આના કારણે અમારે બહુ ઘણી મોટી હાલાકી ભોગવવી પડે છે. ઘણીવાર તો એવું કેમિકલ આવી જાય છે કે ગામ આખા ગામના લોકોને આંખોમાં બળતરા થાય છે, એ પ્રકારનો એમ ઉબકા આવે એ પ્રકારની સ્મેલ કરે છે ને એ પ્રકારે ગંધ મારે છે. માટે આના માટે અમે જીપીસીબીને ઘણીવાર ફરિયાદ કરી છે. જીપીસીબી આવે પણ છે, એમને વારંવાર અરજીઓ કરવામાં આવે, બળપૂર્વક કરવામાં આવે એમને, ત્યારે લોકો આવીને સેમ્પલો લઈ જાય છે, પણ સેમ્પલોનું કોઈ પરિણામ આવતું નથી. અને આની કોઈ ઠોસ કાર્યવાહી થવી જોઈએ એવી અમને અમારી તમારા માધ્યમ થ્રુ માંગ છે, કારણ કે નદી અને પર્યાવરણ બંને એક એકબીજા સાથે સંલગ્ન છે. માટે પર્યાવરણ બચાવવું એ બહુ જ મહત્ત્વનું કાર્ય છે તમારા અને અમારા બધા માટે. માટે તમને મારી એક રજૂઆત છે કે તમે જીપીસીબી અથવા તો સરકાર જેને પણ તમે કહેતા હોય તે આના માટે એક યોગ્ય પગલાં લે.
કીમ નદી છેક અરબ સાગરને મળે છે, પણ આ કીમ નદીમાં કીમ કોસંબાના ઉદ્યોગો દ્વારા બેરોકટોક કેમિકલયુક્ત પાણી ખુલ્લી ગટર દ્વારા નદીમાં છોડવામાં આવે છે, જેના કારણે કીમ નદી ડેથ રિવર બની ગઈ છે. માંગરોળ અને ઓલપાડ તાલુકાના ખેડૂતો જ્યારે અકળાય છે ત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પાણીના સેમ્પલો લઈ જાય છે અને માત્ર કાગળની જ કાર્યવાહી કરે છે. હાલમાં રાજ્ય સરકારનું સેમ્પલ ખાતું એટલે કે જીપીસીબીની કોઈને ભરોસો નથી. હાલમાં કીમ નવાપરા, બોરસરા, કુડસદ જેવા વિસ્તારમાં આવેલી ડાઇંગ મિલોને આ વિભાગ દ્વારા ક્લોઝર નોટિસ આપવામાં આવે છે, છતાં ખુલ્લી ગટરોમાં કલરયુક્ત પાણી બંધ થતા નથી. જીપીસીબી વિભાગને આ વિસ્તારના ઉદ્યોગ માલિકો કંઈ ગણતા જ નથી, એટલે જ તો આ વિસ્તાર નર્ક સમાન બની ગયો છે.
અમે કીમ નદીના કિનારે રહીએ છીએ અને આ કીમ નદી અમારે આજુબાજુના બધા ગામો માટે જીવાદોરી સમાન છે અને એમાં ઇન્ડસ્ટ્રીઝનું હોય અથવા અન્ય ખરાબ પાણી આવવાથી આ પાણી ઘણું દૂષિત થઈ ગયેલું છે. એટલે પહેલાં એવું હતું કે આજુબાજુના ગામના કે પશુપાલકો અહીંયા પાણી પાવા માટે આવતા હતા જ્યારે કેનાલમાં પાણી ન હોય ત્યારે. હવે પશુના જીવ માટે પણ અહીંયા જોખમ છે. અને અગાઉ અમારું ધ્યાને આવ્યું છે કે કંઈ કેટલા કેમિકલો ટેન્કર મારફતે નદીમાં છોડી દેવામાં આવે છે, જેનાથી લાખો માછલાઓનો નાશ થયો છે. એ બાબતે અમે અગાઉ ઘણી રજૂઆત કરી છે, જીપીસીબીમાં પણ કરી છે અને એ લોકો સેમ્પલ લઈ જાય છે, પણ પછી શું થયું, કોણે નાખ્યું, શું કર્યું એનો કોઈ અમને જાણવા મળતું નથી. બીજું કે ખાસ કરીને અહીંયા આગળ આદિવાસી અને મજૂરોની વસ્તુ વધારે હોય, એ લોકો બી આ પાણીનો ઉપયોગ કરે છે. શેરડી કટિંગના મજૂરો પણ અમારા ગામ પર આવીને રહે છે, એનો ઉપયોગ કરે છે. એટલે કોઈક વાર ઘણી મોટી જાનહાનિ થવાનો ભય છે. એટલે અમારી ગામના નાગરિક તરીકે એવી લાગણી હોય કે અમને ન્યાય મળે.
દુઃખની બાબત તો એ છે કે આજ વિસ્તારના મતદારોથી વિજેતા બની ધારાસભ્ય અને સાંસદ બન્યા અને હવે તો એક સાંસદ તો ટેક્સટાઇલ મંત્રી બન્યા અને બીજા ધારાસભ્ય વન પર્યાવરણ મંત્રી બન્યા, છતાં ના તો આ બંને મંત્રી પર્યાવરણની ચિંતા કરે છે અને ના તો આ વિસ્તારના લોકોના સ્વાસ્થ્યની. જો ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ ધારે તો કીમ નદીમાં કેમિકલયુક્ત પાણી છોડતા ઉદ્યોગોને ખંભાતી તાળા લગાવી શકે અને જો વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ ધારે તો જીપીસીબી અધિકારીઓ જે આંખ આડા કાન કરે છે તેઓની ધૂળ ખંખેરી કાઢે, પણ કોઈને નદી બચાવવા કે પર્યાવરણ બચાવવા કોઈ જ રસ દેખાતો નથી. ભગવાન બચાવે આવા મંત્રીથી અને આવા ઉદ્યોગપતિઓથી. KTV news Gujarati, Kiransinh Gohil, Surat.